નમસ્કાર મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તમે જોઈ રહ્યા છો સાબર ડેરી લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો, જેમાં સાબર ડેરીની સામે એક અત્યારે આંદોલન કરવામાં આવી રહ્યું છે મિત્રો, જેમાં ફેટના ભાવને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો, જેમાં આંદોલનમાં લોકો અત્યારે દૂધ ઢોળી રહ્યા છે. દૂધ તમે જોઈ રહ્યા છો, લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો મિત્રો, કે દૂધ કેવી રીતે ઢોળીને એનું આંદોલન કરી રહ્યા છે, જેમાં તેમને ભાવ અને ફેટમાં ઘણો જ નફો મળી રહ્યો હતો અને ઘણી જ ખોટ ચૂકવવી પડતી હતી મિત્રો, જેમાં પશુપાલકોને પૂરતો ભાવ અને પૂરતા ફેટ આપવામાં નહોતા આવતા મિત્રો, જેથી કરીને બધા જ પશુપાલકો એકઠા થઈને અત્યારે આંદોલન ઉપાડ્યું છે. જેમાં મિત્રો સાંબર ડેરીને અત્યારે હચમચાવી રહી છે અને તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો કે અત્યારે પશુપાલકોએ વાર્ષિક ભાવ ફેટ સહિતના મુદ્દે છેલ્લા કેટલાક દિવસોથી ઉગ્ર વિરોધ નોંધી રહ્યા છે. ત્યારે સાબરકાંઠાના અરવલ્લીના સહિતના વિસ્તારોમાં પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આજે 18 જુલાઈના પાંચમા દિવસે પણ આજે ડેરી સાબર વાર્ષિક ભાવને ફેટને લઈને એક મોટી જાહેરાત કરવામાં આવી રહી છે મિત્રો.